સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે પાલકના ભજીયા. તો એને માટે આ પાલક લીધી છે અઢીસો ગ્રામ અને બે બટેકા સીણીને લીધા છે આ રીતના, સાલ ઉતારી નાખી. અને આ દૂધીનું બટકું, એક લીંબુ અને ચણાનો લોટ, આ ધાણા હુકા, આ મરી, આ મીઠું, આ ખાંડ, આ આદું છે ઝીણું ક્રશ કરીને લીધું છે, આ સોડા ખાર, આ લીલા મરચાં અને આ ધાણા અને તેલ લેશું અને પાણી. પહેલાં બટેકા અને દૂધી ખમણીને સીણી નાખશું. આ બટેકા સીણી નાખશું પહેલાં, આ રીતના સીણવાના છે એટલે આપણા બટેકા સડી જાય. આ રીતના બે બટેકા સીણી નાખશું. બટેકા આપણા સીણાઈ ગયા છે, હવે દૂધીને સીણશું. આ રીતની ઝીણી સીણી. આપણે દૂધી ને બટેકા બે સીણાઈ ગયા છે. હવે આપણે મસાલો કરીએ. પહેલાં તેલ ગરમ મૂકી દઈએ. આ બકડી મૂકશું, આમાં તેલ નાખીશું, ગેસ ચાલુ કરશું આપણે. હવે આ તેલ ગરમ થાય ત્યાં આપણે મસાલો કરી લઈએ. તો આપણે મસાલો બનાવવાની શરૂઆત કરશું. આ પહેલાં પાલક નાખીશું, હવે મરચાં નાખીશું. આ આપણે દૂધીને બટેકા ખમણ્યા હતા એ નાખશું. આ દૂધી, આ બટેકા, આ આદુ ઝીણા ક્રશ કરીને લીધું હતું એ નાખશું. આ મરી ખાંડેલા, આ સૂકા ધાણા, આ ખાંડ નાખીશું, આ મીઠું અને સોડા ખાંડ નાખીશું. લીંબુ નીસવી નાખી સોડા ખાર ઉપર.
હવે આ સૂકા ધાણા નાખશું લીલા. હવે સેજ અમથું લોટ નાખશું, પહેલાં ભેળવી નાખશું. લોટ નાખી થોડોક લેવા દેશું, પછી નાખશું. અને પહેલાં ભેળવી નાખીએ સારું. આમાં પાણીની જરૂર નહીં પડે, કેમ કે પાલકમાં, બટેકામાં અને દૂધીમાં બધામાં હોય. પાલક ધોઈથી એટલે પાલકમાં હોય. હવે આ લોટ એટલો નાખશું પાછો. આ સેજ તેલ નાખી દેશું. ગરમ થઈ ગયું થોડુંક, અને ભેળવી નાખશું. આપણું ગોટાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ગોટા પાડી લઈએ આને તેલમાં. આપણે તળાઈ ગયા છે, આને કાઢી લઈએ. હવે આને કાઢી લેશું. આ જ રીતના બધા બનાવી નાખશું.
આપણા પાલકના ભજીયા તૈયાર થઈ ગયા છે, એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક ફોલો કરવા નહીં ભૂલતા.